તો બાળ દોસ્તો, આજે ફરી મળીએ છીએ આપણે એક નાના એવા વિડીયોમાં. આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે એકથી ચારના પ્રશ્નો છે એના આપણે જવાબો જોયા હતા. હવે આપણે જોઈએ છીએ આગળ પાંચથી આગળના પ્રશ્નોના જવાબો. અહીંયા તમે જોઈ શકો છો કે ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખવાનો છે. ઉદાહરણ આપણને આપ્યું છે કે બધા સાપ ક્યાં ઝેરી હોય છે. આ ઉદ્ગાર ચિહ્નનું ઉદ્ગાર વિરામ ચિહ્ન છે. અર્થ આપ્યો છે કે બધા સાપ ઝેરી હોતા નથી. ચાલો હવે આપણે એવા ત્રણ વાક્ય ઉદાહરણ જોઈશું અને એનો અર્થ પણ આપણે જોઈશું. પહેલું, બધા લોકો ક્યાં સારા હોય છે? એટલે કે બધા લોકો સારા હોતા નથી. એવી રીતે બીજું વાક્ય છે કે બધા વિચારો ક્યાં સારા હોય છે? તો બધા વિચારો સારા હોતા નથી. ત્રીજું વાક્ય છે બધું ધન ક્યાં સારું હોય છે? એનો અર્થ છે બધું ધન સારું હોતું નથી. તો આવી રીતે તમે પણ બીજા વાક્યો બનાવી અને કોમેન્ટમાં લખજો, તો આપણે પણ એવા સરસ સરસ બીજા વાક્યો પણ મળી રહે. આગળ વધીએ. પ્રશ્ન છ, કૌંસમાં શબ્દો આપેલા છે. એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણિયારા, કુલેર. આ શબ્દો આમ તો આપણે જોવા જઈએ તો આપણા સંસ્કૃતિ સાથે જોડાયેલા છે એટલે ખ્યાલ હોય જ. તો આ એક શબ્દ સમૂહ માટેના એક શબ્દ છે અને એનો જે શબ્દ છે સાચો શબ્દ નીચે જે કૌંસમાં આપેલા શબ્દ સમૂહ છે એનો સાચો શબ્દ કૌંસમાં છે, એને લઈ અને એને આપણે આ ખાલી જગ્યામાં પૂરવાનો છે. ચાલો જોઈએ. ભાભી આજ, અહીંયા જે ખાલી જગ્યા છે એમાં આપણે શું મૂકશું? જે કૌંસમાં આપેલું છે કે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા, તો એને શું કહેવાય? તો એને આપણે જાણીએ છીએ કે એને પાણીયારા કહેવાય. એટલે કે ભાભી આજ પાણીયારા પર ફેણવાળા સાપ, તો અહીંયા આવશે નાગ, એટલે કે નાગ નું ચિત્ર આડેખતા હતા. પાસે કંકુ, ચોખા, ફૂલ વગેરે એને પૂજાની સામગ્રી કહેવાય, તો અહીં પૂજા સામગ્રી લખશું. પડી હતી. તેમણે પછી ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, એ આપણે જાણીએ છીએ કે જેને કુલેર કહેવામાં આવે છે, તો અહીંયા કુલેર લખશું. ત્યાર પછી છે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ, તો એને નૈવેદ્ય કહેવામાં આવે છે. આજે એ ખાલી હા ભોજનનું વ્રત પાળવું તે એટલે કે એક ટાણું, બરાબર? તો અહીંયા આપણે એક ટાણું લખશું. તો હવે જ્યારે આપણે ફકરો આખો લખી ગયા પછી વાંચી લઈએ તો ખ્યાલ આવી જાય લગભગ આપણને કે ક્યાંય ભૂલ હોય તો સુધરી જાય. સૌ પ્રથમથી ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આડેખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું, આજે એ એકટાણું પણ કરશે. તો બાળ દોસ્તો, આમાં તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ આપણે પ્રશ્ન સાત. હવે તમને ત્રણ જેટલા વાક્યો આપેલા છે અને એની અંદર રૂઢિપ્રયોગો આપેલા છે અને એ દરેક રૂઢિપ્રયોગની નીચે તમે જોઈ શકો છો કે કાળા કલરનું લીટી એની નીચે કરેલી છે. એટલે આ જે લીટી કરેલી છે એ રૂઢિપ્રયોગ છે અને કૌંસમાં જે કંઈ ત્રણ જેટલા કે બે જેટલા જે કંઈ બીજા આપેલા છે એ એનો અર્થ છે. આ રૂઢિપ્રયોગનો સાચો અર્થ તમારે ગોતવાનો છે અને પછી આપણે જાતે વાક્ય બનાવવાનું છે. પહેલું વાક્ય વાંચે કે કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું, એટલે કે ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. તો જો આપણે વાક્ય વાંચીએ તો આપણને ખ્યાલ આવી જાય કે એને કોઈ ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થાય છે, તો એ એ સાચું છે. મેં જ્યાં જ્યાં લાઈન કરી છે લાલ કલરની તે એના સાચા જવાબો છે. હવે વાક્ય જોઈએ આપણે કે જલેબી જોઈને ભીખુના મોંમાં પાણી આવી ગયું. બીજું વાક્ય જોઈએ, બાએ સોનાને માંડીને વાત કહી, એટલે કે બેસીને વાત કહી, શાંતિથી વાત કહી કે શરૂઆતથી બધી વાત કહી. તો માંડીને વાત કરવી એટલે કે શરૂઆતથી અંત સુધીની વાત કરવી, એનો અર્થ એવો થાય છે. તો વાક્ય જોઈએ આપણે, ચોરે પોલીસને માંડીને વાત કહી. જ્યારે પોલીસ પકડે ત્યારે એની પાસે બધું વસ્તુ ઘટાવતા હોય છે, એ અર્થમાં આપણે લખ્યું છે અહીંયા. ત્રીજું છે, સોનાને જવાબ ન આવડતા ભાભી અને વહારે આવ્યા. વહારે આવ્યાનો મતલબ થાય છે મદદે આવ્યા. તો એનું વાક્ય બનીએ કે ટપુને તેના પપ્પા માર મારતા હતા ત્યારે દયાબેન ટપુની વહારે આવ્યા. તો આવી રીતે તમે પણ બાળ દોસ્તો બીજા વાક્યો લખી શકો અને કોમેન્ટમાં પણ મને જણાવજો. આગળનો પ્રશ્ન છે આઠ કે સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. જેમ અહીંયા આપ્યું છે કે સાપ કાઢતા ઘો પેઠી, એટલે કે એક મુશ્કેલી દૂર કરીએ છે બીજી મુશ્કેલી આવી જાય, એનો અર્થ એ થતો હોય છે. હવે આપણે એવી બીજી જોઈએ કે ઝાઝી કીડીઓ સાપને તાણે, એનો અર્થ શું છે કે સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ આપણે ઓળંગી જવાય, એટલે કે એને પાર કરી શકાય છે. બીજું વાક્ય છે, સોરી બીજી કહેવત છે, સાપને ઘેર સાપ પરણો, એટલે એનો અર્થ થાય કે સમાન ગુણ સ્વભાવ હોય તો એકબીજા સાથેના વ્યવહારમાં અનુકૂળતા રહે, તો જ એકબીજાની સાથે રહી શકે. કંઈ સાપ બે સાપ ભેરા એવી રીતે રહી શકે નહીં, મતલબ એકબીજાના સ્વભાવ મળતો હોય તો જ એકબીજાના વ્યવહારમાં એકબીજાને અનુકૂળતા આવતું હોય છે. આગળનું સાપે સસુંદર ગળ્યા જેવી હાલત, એનો અર્થ છે ન ગળાય કે ન છોડાય એવી બેઉ બાજુની મુશ્કેલી પરિસ્થિતિમાં મુકાઈ જાય ત્યારે આ પ્રકારની કહેવતનો ઉપયોગ થતો હોય છે. આથી બીજી પણ તમે જાણતા હોય તેવી પણ મને કોમેન્ટમાં કરી લખી અને મોકલજો.
આગળનો પ્રશ્ન છે નવમાં, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી અને નાનાથી મોટા પાંચ વાક્યો બનાવવાના છે. અને આપણે જોયું કે તમને ઉદાહરણ પણ આપ્યા છે કે આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો, તો અહીંયા ક્રમિક એક એક શબ્દ આપણે વધારવાનો છે. જે શબ્દ તમે મૂકો એનાથી આગળ મૂકવાનો છે અને પહેલા નહીં. કે આજે સવારે વરસાદ પડ્યો, અહીંયા ખાલી આજે હતું, સવારે ઉમેર્યું. આજે સવારે પછી આ શબ્દ ઉમેરવામાં આવ્યો છે અમદાવાદ, કે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. તો તમે બાળ દોસ્તો સમજી ગયા. એવી જ રીતે આપણે મેં ખાલી જગ્યા સાપ જોયો એના વિશે હું મારી રીતે તમને અહીંયા વાત કરું છું, તમે તમારી રીતે પણ લખી શકો છો. જોઈએ હવે આપણે કે મેં સવારે સાપ જોયો, અહીંયા સવારે શબ્દનો મેં ઉમેરો કર્યો છે. બીજું વાક્ય છે કે મેં સવારે એક સાપ જોયો, તો અહીંયા મેં એક શબ્દનો ઉમેરો કર્યો છે. મેં સવારે એક ઝાડ નીચે સાપ જોયો. ત્યાર પછી મેં સવારે એક ઝાડ નીચે કાળો સાપ જોયો. ત્યાર પછી કે મેં સવારે એક ઝાડ નીચે કાળો લાંબો સાપ જોયો. આવી રીતે તમે કોઈ પણ શબ્દો ઉમેરીને આ જે વાક્યો છે એને તમે પૂરું કરી શકો છો. આનાથી આપણાને છે ને એક એ ક્ષમતા વધતી હોય છે કે આપણે એક નવા એવા વાક્યની રચના કરી શકતા હોઈએ છીએ. દસમો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વાક્ય લખો. અહીંયા આપણે પહેલું વાક્ય વાંચીએ કે હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું, હું બજાર જઈશ. તો આ જે ત્રણ વાક્યો ઉપરથી આપણે એટલું તો ખ્યાલ આવી જાય કે આ કાળના વાક્યો છે. હવે કયા કાળનું કયું વાક્ય છે એ સમજવા માટે જે ક્રિયા થઈ ગઈ હોય એને ભૂતકાળ કહેવામાં આવે છે અને જે ક્રિયા ચાલુ હોય એને વર્તમાન કાળ કહેવામાં આવે છે અને જે ક્રિયા હવે થવાની છે એને ભવિષ્યકાળ કહેવામાં આવે છે. તો પહેલું વાક્ય વાંચીએ તો હું બજાર ગયો હતો, તો ક્રિયા પૂરી થઈ ગઈ છે, તો આ ભૂતકાળનું વાક્ય છે. હું બજાર જાઉં છું, જે હાલ ક્રિયા ચાલુ છે એટલે એને વર્તમાન કાળ કહેવામાં આવે છે. અને હું બજાર જઈશ મતલબ હવે જવાનું છે, એ ક્રિયા બાકી છે એટલે ભવિષ્ય કહેવામાં આવે છે. એટલે આ બાજુ બધા જ છે એ ભૂતકાળના વાક્યો બનશે, અહીંયા વર્તમાન કાળના વાક્યો બનશે અને અહીંયા ભવિષ્યકાળના વાક્યો બનશે. ચલો બનાવીએ. પહેલું એક બનાવીએ કે અમે સાપ જોયો હતો, અમે સાપ જોઈએ છીએ, અમે સાપ જોઈશું. અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ, અમે ગીરના પ્રવાસે ગયા. અહીંયા એક ભૂલ થયેલી છે, અમે ગીરના પ્રવાસે જઈશું એવું આવે છે. હું ક્રિકેટ રમતો હતો, હું ક્રિકેટ રમું છું, હું ક્રિકેટ રમીશ.
અમે ફિલ્મ જોવા ગયા હતા. અમે ફિલ્મ જોઈ રહ્યા છીએ. અમે ફિલ્મ જોવા જઈશું. મેં કાર ચલાવી હતી. હું કાર ચલાવું છું. હું કાર ચલાવીશ.